Hello, welcome to my YouTube channel Learn with Shirin Qazi. This is Kalrav Gujarati પર્યાવરણ ધોરણ 1. Lesson 3, અજબ જેવી વાત છે. નાની મારી આંખ એ જોતી કાંક કાંક, એ તે કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તે કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન, એ તે કેવી અજબ જેવી વાત છે. નાનું મોઢું મારું એ બોલે સારું સારું, એ તે કેવી અજબ જેવી વાત છે. નાના મારા હાથ એ તાળી પાડે સાથ, એ તે કેવી અજબ જેવી વાત છે. પગ મારા નાના એ ચાલે છાના માના, એ તે કેવી અજબ જેવી વાત છે. નાની મારી આંખ એ જોતી કાંક કાંક, એ તે કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તે કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન, એ તે કેવી અજબ જેવી વાત છે. નાનું મોઢું મારું એ બોલે સારું સારું, એ તે કેવી અજબ જેવી વાત છે. નાના મારા હાથ એ તાળી પાડે સાથ, એ તે કેવી અજબ જેવી વાત છે. પગ મારા નાના એ ચાલે છાના માના, એ તે કેવી અજબ જેવી વાત છે. ઉપેન્દ્ર ચાલે.